હેલો મિત્રો, કેમ છો? તો હું મારા ભાઈબંધના લગ્નમાં આવ્યો છું અને આજે એને પીથી ચડાવવાની છે, તો પીથી કરી દઉં થોડી. પાક્કા ભાઈબંધને હવે પીથી ચડાવું છું. એટલે પેલા હાથમાં લગાવી દઉં પેલા.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
પીથી ચડે ગોળું ઘટ કરી દેવો આજે.
વધારે વધારે ના લગાવતો, થોડી થોડી લગાય.
થોડું થોડું લગાવું બસ.
હમ
અને આમ ધોળો ધોળો લાગવો જોઈએ યાર, વટ પડવો જોઈએ, વધારે ધોળો લાગવો.
ધોળો જ હોય. લગાય.
આ લોકોએ લગાવી ને થોડી.
હા હા, વાંધો નહીં. કપાળ ઉપર લગાવે.
હા,
હમ લગાય થોડી, સુકાઈ જવી જોઈએ. શું કે હમણાં પાછું બધા મહેમાન આવી
મહેમાન કેટલા લાગ્યા? લેડો લગાવી દો ફટાફટ એ લોકો.
જતા રહે. પગે લગાવી દે, પગે રહી ગઈ ને યાર.
પગે વરના આખો તૈયાર કરવાનો, સેવા કરવાનો મોકો મળ્યો આજ તો.
આજે તો મોકો મળ્યો.
યાર તો ક્યાં લઈ લો બરાબર ને.
સુદામા કૃષ્ણની જોડી કે
હા,
તો તું સુદામા.
અલ્યા પણ કૃષ્ણ ભગવાન જોતા હતા,
હા
પણ ઊંધું અમારે.
હા
કોઈ ના ચાલે, પાંચ વર્ષ પછી બદલો લે હું, બરાબર?
હા, તારે વારો આવે
હા, તો
हर कुत्ते का दिन आता है।
એવું ના કે યાર. હવે વિચાર લગાવી દે તું બી થોડી.
ચાલે ગામમાં તો મજા આવે.
હા, એટલે અમને તો એક તારીખથી ચાલુ.
બરોબર નાખી દો યાર.
હા, વાંધો નહીં.
આપણો બીજા નંબરનો પાક્કો ભાઈબંધ આ. શું કહેવાય? બરોબર, બીજા નંબર, બે નંબર ના. હજી તો એક બાકી છે, લંકિત આવ્યો નહીં હજી.
ખાસ ખાસ મિત્ર છે ગ્રુપનો.
હા, ફોન કરી દે.
ફોન કર.
હા, ફોન લગાવીને પૂછે આવો. હા, અમાર લંકિત શેઠ આવી ગયા ખાવા.
ખાવું હશે તો લેજો.
વરનો ભૈયા હો.
હા, કેમ છો? આ જો ગુડ્ડુ, આ ગુડ્ડુ અને આરવ.
હા, આ ગુડ્ડુ. આરવ, આરવ બોલ તો.
હા, આ આ ભાઈ કરણભાઈ.
હા, હાય કે દે.
આરવ હાય કહી દે.
હેલો ગાઈસ એમ કે.
હાય, હેલો ગાઈઝ.
હા, ચેનલ ને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો એમ કે દે છે.
વિડીયોને શેર કરી દેજો એમ કે દેજે.
કેરી રસ પીવો છે ને તારે? હે, પીવડાવો હેડો, કેરી રસ પીવડાવો.
હે લે હેડો, કે તું કેરીનો રસ પીશ ને?
હે, ચલો હું કાઢી આપું.
કેરીનો રસ પીશ ને તું?
સારું, એ ઉભો રે.
શું કરવું એ તારે?
કોકોને તો નારિયેળ.
એટલે ગુજરાતીમાં બોલે ને, ધીરે ધીરે બોલ, ફરીથી બોલ, બોલ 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 બોલ.
અરે યાર, આ તો કેમાં ભરવું મારે?
તાલી હાલ દે. આ તને રસ ભાવે કેરીનો રસ? હા, નુસાંગ મામા આપશે તને હવે.
કોકોનેટ મને ભાવે છે.
કોકોનટ ઓઇલનો, નારિયેળનો એ ભાવે છે તને કે શેરડીનો?
નારિયેળ.
અરે યાર,
શેરડીનો.
શેરડીનો ગળ્યું ગળ્યું લાગે છે.
હે, પૂરા થઈ ગયા.
છે.
હા, ચીટકી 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 ચીટકી. તારું નામ શું છે?
આદત.
આરવ. હા, કયા ધોરણમાં ભણે છે તું? કયા ધોરણમાં ભણે છે?
કુવાને કીધું ફટાફટ બોલ નથી.
ટામેટી.
ટામેટી.
સ્કૂલ જવાનું છે.
मैं स्कूल नहीं जाता એમ કહી દે એક વાર.
કુવાને એમને આલીએ.
मैं સ્કૂલ નહીં જાતા એમ કહી દે.
ડોયો બી નહીં યાર, ડોયો ગરમ ગોતું.
નહીં, મેં સ્કૂલમાં નહીં જતી.
બે આનો રસ્તો આલો કો.
ચોટી ચોટી.
એક number. Gym power, gym power, દેશી પાવર એવું એમ બરાબર. પેલા હિંમતનગર આવ્યા હતા એ જ ને? હા હા.
લાઈટ જતી રહી છે ગાઈસ, અને અહીંયા બધા બેઠા છે.
હેલો.
આ ઘણી બેઠો હે અને આ ભાઈબંધ બેઠો હે. ભાઈબંધ મજામાં?
Hi guys, hi guys,
આ વિશાલ બેઠો હે,
ફોટા મોકલે, ડોક્યુમેન્ટ કરી.
આ લંકી શેઠ બેઠા હે.
મારું છે.
લાઈટ અંધારામાં કશું દેખાતું નહીં. આ વરરાજા કોક ગોતી છે. શું ગોતી છે વરરાજા?
કઈ નહીં.
કઈ નહીં. વરરાજા કંટાળી ગયા છે કમ છે. વરસાદ બહાર જબ્બર ચાલુ થઈ ગયો વાવાઝોડા હાથે, એટલે બધા પુરાઈ રહ્યા છે રસોડામાં, પુરાઈ રહ્યા. રસોડામાં જોવું હોય તો તમારે રસોડામાં બેઠા છે, જો ખાલી ભૂત જેવા થાય થઈને બેઠા છે ગાઈસ.
hi guys, રસ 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 પીવો જાઓ ગાઈસ.
જો બધા ભૂત થઈને બેઠા છે કે આ રસોડામાં બધા પેક થઈ ગયા ને બહાર ખતરનાક વાવાઝોડું ચાલુ થઈ ગયું છે.
यहाँ सब एक खाने की शोध में है, खाना मिल जाए।
ખાના બહાર હે,
તું કરે તો
બહાર જવાય એવું નહીં. હમણાં કડાકો તો એ દેખા, હા દેખો કડાકો, હા બસ. ये बाउंडर अब रुकने वाला नहीं है દો કલાક કે લીએ. વરસાદના કારણે બધું ઉથલ પુથલ થઈ ગયું. આ જો ખુરશીઓ ને બુરશીઓ બધી એવી ને એવી પડી જતી રહી. ખતરનાક વાવાઝોડું આવી ગયું. વરસાદમાં બધા ભેગા થઈ ગયા.
વરસાદ થોડા થોડા વરસાદ આવતા है, थोड़ा थोड़ा पवन आता है
हाँ, थोड़ा थोड़ा फोन आता है,
અલ્યા ગુજરાતી હિન્દી
और थोड़ा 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 बफारा मारता है।
ना ठंडक लगता है।
એવું ठंडा इनको ठंडक लगता है।
हाँ,
લેહડો તાર ફટાફટ.
ઓબરે બીજું ફ્લેશ ચાલુ કરું.
તો મિત્રો ખતરનાક ભૂખ લાગી છે આપણને, તો આપણે જાતે જાતે વાસણ ધોવા પડે છે.
અને વાસણ બી ધોયેલા નતા, પાણીયા પરથી ઉતાર્યા.
બોલો, લગ્નમાં લગ્નમાં આવે છે ને તો આપણે કોમ કરવું પડે છે, એટલે ભૂખ છે એ બધું કરાવવા આપણને, એટલે એવું નહીં કે નહીં કરવાનું, બધું કરી લેવાનું. એટલે બાજુમાં વરસાદ ચાલુ ખતરનાક કડાકડાથી, અને આપણે ધોઈ રહ્યા છીએ વાસણ. ફટાફટ
સમય સંજોગે વાસણ ધોવા પડે
બધું કરવું પડે,
સમય સંજોગે બધું કરી લેવું પડે.
કરી લેવું પડે, કશું કોઈ નહીં.
આવડવું જોઈએ.
બસ. તો આજે હવે અમે જાન લઈને જવાના છીએ. પાછળ ચાલ્યું છે શૂટિંગ, તો આ રીતનું અત્યારે ફોટોગ્રાફી ચાલુ રહ્યું છે. તો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ. વરરાજા આ બાજુ ફોટા પાડી રહ્યા છે પાછળ.
રાજપૂત,
પાડી રહ્યા છે ને પડાઈ રહ્યા છે,
થોડું પેલા કીધું થોડું દેશી બોલવાનું, એટલે
એટલે પડાઈ રહ્યા છે કે મેં પણ પાડી રહ્યા છે એટલે જાતે પાડે.
છે કે નહીં? થોડું બોલ ને યાર.
એક રાજપૂત. આ બાજુ કર, તલવારબાજી બતાડું તને.
આપણે ઘણી ભાઈબંધ તલવારબાજી બતાડે. રેવા દે તું, રેવા દે.
ઢાલ ચેક કરાય ને પેલા.
તો મારું ભાઈબંધ બતાવું, મસ્ત તૈયાર થઈ ગયો છે.
વ્લોગ બનાવે.
હા તો કે બે શબ્દો બોલો છે,
અમને લેજો લા પાછળ.
બે શબ્દો.
બે શબ્દો બે શબ્દો બોલો, બે શબ્દો.
કેવું લાગે આજે? આમ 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 લાગે
આજે શહીદ થઈ જવાના.
આજે?
મારો ભાઈબંધ શહીદ થવા છે.
આ મોકલજો, આ મોકલજો આ વાક્ય.
સાચી વાત. ના ના, શહીદ નહીં, આ તો દરેક નો વારો આવે. આજે
બાપુ બાજુમાં
પેલો
તારો તો કાલે ગની
બાજુમાં ઉભા છે.
મેં કાલે જ કે ખોબડી દીધું અહીંયા ખોબડ્યું.
નો વારો. લે હેડો તારા પાકડજો.
એટલે હોબળો કે મેં કાલે જ પેલું ખોબડ્યું.
તો હવે અમે નીકળી ગયા છીએ જાન લઈને. શું કે ભાઈ? ભાઈ ભાઈ તો ભાઈ હે, બરાબર.
અંદર જ કરીશ. અને આગળ પ્રતિજ્ઞા કરે છે કે હું તને અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, દ્વારકા ચારો ધામની યાત્રા કરાવીશ. પ્રેમ તું હી પ્રેમ સ્વામી, પ્રેમ ત્યાં પરમેશ્વરમ. જ્યાં પ્રેમ છે ત્યાં પરમેશ્વરનો વાસ છે. એટલે પ્રેમ. તુમ્હી હો બંધુ સખા તુમ્હી હો. ઉપર હાથ મૂકવાના. ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન, લક્ષ્મીવાન, કીર્તિવાન ચ ભવ.
કોનું તૂટી ગયું લે?
અલે હા, ઉપરનું નીકળી ગયું. ભરાઈ ગયું.
સોરી, તૂટી જ નહીં એમ ફોન.
ક્યાં ચલતા હે?
બંને મળી લો, મળી લેવાના. મળો મળો ખબર બરાબર. હા, છેક સુધી આપણે એવો પ્રેમ જેવો સંબંધ છેક સુધી ચાલે કરે. આ.
જો કર લેજો.
થાકી ગયો હું યાર નાચી નાચી.
કશું થાક્યો નહીં.
હેલો ગાઈસ.
તાર કશું બોલવા નહીં, ખાલી ઉતાર દે, હું બોલી દીધો.
અચ્છા, તો મોમળ તો ખરી કઈ.
મારા એકલા ના લે, આમ અમે બધા બેઠા છીએ, બધા લે. વર્ટિકલ એંગલ લે કે આમ થોડો દૂર જાય.
એ ભાઈ, સામે જો ને નેતા. હા, એમ. હા.
પેલું સામાન લઈ એમ બતાવી દે. આમાં જોયા વગર પર દેતા. હા, જોયા વગર પર દેતા બહુ બતાવી દે કે
હાલો.
કોઈ નહીં મારી આપણે હાથે માર દેવો.
ના ના, ઘરમાં આવી જાય ગાડી ત્યાં સુધી તો.
હેલો.
મંડપ પાડે તો મંડપ કાઢીને પૂરું થઈ ગયા.
તારો આમાં નુસા કે બે ગ્લાસ પીધા છે છાસના. છે મારા રસોડામાં જાય.
એક પિક્ચરમાં નહીં પેલો લાત
હા, મારે
પેલા કે મારે મૂકવા.
ગુજરાતી પિક્ચર જોતો નહીં લાગતો. ઘરની લક્ષ્મા છે.
બસ હા, સરસ.
બસ. મૂકો પગ.
એક સાથે, હા, એક સાથે.
આવશે પગે મો ઉભા રહો.
હવે બે પગ.
બે મૂકવા પડે ને બીજું મૂકવું નહીં પડે. હા, બસ લપસી ના જવાય.
આઈ ગયા. પેલા જમણો પેલા પેલા જમણો મૂકો, મૂકો, પછી પેલો મૂકો જોડે, બિલકુલ જોડે. બે પગલા પડી જાય.
બે પગલા રૂમાલ ઉપર લઈ લો.
પછી આવી જાવ ચાલતા ચાલતા હવે.
ચલો, હવે ઘરમાં પાડો.
બસ, વાંધો નહીં, હવે ચાલો.
બે જણા જોડે ચાલો, બે જણા એક સાથે બે પગલા પાડો. હા, જાઓ.
આવી જાઓ, વાંધો નહીં હવે.
મસ્ત પગલા
મસ્ત થઈ ગયા ને? સરસ.
સરસ.
આઈડિયા મસ્ત કમ લાગી ને?
લો.
એ.
કોને આવી ગયું?